નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. સોમનાથ મહાદેવને અગિયાર કરોડનું સોનાનું થાળુ અર્પણ, આજથી દર્શન શરૂ. ગીતા મંદિરના અધ્યક્ષ સ્વામી શ્રી મંગળાનંદજી મહારાજ થયા બ્રહ્મલીન. આવતીકાલે મોદી સરકારની પ્રથમ કેબિનેટ બેઠક, થશે ખાતાઓની ફાળવણી. અમદાવાદના કોચરબ ખાતે સ્વામિનારાયણ મંદિરનો સુવર્ણ જયંતિ પાટોત્સવ. દિલ્હીમાં મોદીનું ઉષ્માભર્યું સ્વાગત, પીએમ પીએમના સૂત્રોચ્ચાર. ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે આવતીકાલે પ્રોફેસર રોમિલા થાપરનું વ્યાખ્યાન. દેશના બાર જ્યોતિર્લિંગમાંના એક એવા સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવને રૂપિયા અગિયાર કરોડનું પચીસ કિલો સોનાનું થાળું અર્પણ કરવામાં આવ્યું છે. આ અગાઉ વેરાવળ સોમનાથમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને હર હર મહાદેવના પવિત્ર નાદથી સોમનાથનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મુખ્યમંત્રી અને ટ્રસ્ટી કેશુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શોભાયાત્રા યોજાઈ હતી. સુરતની જાણીતી કેશવ ડાયમંડ કંપનીના ભીખાભાઈ ધામેલિયા અને મુંબઈની ડીટીસી સાઇટ હોલ્ડર કંપનીના માલિક દ્વારા સોમનાથ મહાદેવને સોનાનું થાળું અર્પણ કરવામાં આવ્યું છે. આજથી ભક્તજનો માટે આ દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા છે. સમસ્ત ગીતા મંદિરોના અધ્યક્ષ અને ભારત સાધુ સમાજના અધ્યક્ષ મહામંડલેશ્વર એક હજાર આઠ સ્વામી મંગળાનંદજી મહારાજ બુધવારે મોડી રાત્રે નાગપુર મુકામે બ્રહ્મલીન થયા છે. તેમનો પાર્થિવ દેહ ગત મોડી રાત્રે અમદાવાદ ગીતા મંદિર ખાતે અંતિમ દર્શનાર્થે લાવવામાં આવ્યો હતો. આજે સવારે સ્વામીશ્રીના પાર્થિવ દેહને ગીતા મંદિર ખાતે અંતિમ દર્શન માટે મૂકવામાં આવ્યો હતો. અંતિમ દર્શન માટે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, અધ્યાત્માનંદજી મહારાજ, ગૌ કથાકાર ચૈતન્ય શંભુ મહારાજ, સંન્યાસાશ્રમના મહંતશ્રી અને મેયર અસિત વોરા, પરિંદુ ભગત, ઔડાના ચેરમેન ધર્મેન્દ્ર શાહ સહિત ગુજરાતના સુપ્રસિદ્ધ મંદિરો અને મઠોના સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમના પાર્થિવ દેહને વડોદરા નજીક પાસે આવેલ કરનાલી મુકામે મોરલી સંગમ સ્થાને જળ સમાધિ આપવામાં આવી હતી.
સતત ચોથી વખત ગુજરાતમાં નરેન્દ્ર મોદીની ભાજપ સરકારે બે દિવસ પહેલા કેબિનેટ અને રાજ્યકક્ષાના મંત્રીઓની સોગંદવિધિ બાદ શનિવારે નવયુક્ત ભાજપ સરકારની પ્રથમ કેબિનેટ બેઠક મળનાર છે. પ્રાપ્ત વિગતો અનુસાર પ્રથમ મળનારી મોદી સરકારની આ પ્રથમ કેબિનેટ બેઠકમાં કેબિનેટ અને રાજ્યકક્ષાના મંત્રીઓને ખાતાની સોંપણી કરાય તેવું મનાઈ રહ્યું છે, જેમાં આનંદીબેન પટેલને નાણાં વિભાગ તેમજ નીતિન પટેલને મહેસૂલ વિભાગ, ગણપતભાઈ વસાવાને સમાજ કલ્યાણ તો રમણલાલ વોરાને શિક્ષણ વિભાગ યથાવત રહે તેવી સંભાવનાઓ છે. જ્યારે રાજ્યકક્ષાના મંત્રીઓમાં પ્રદીપસિંહ અથવા તો રજનીકાંત પટેલને ગૃહ ખાતું સોંપાય તેવી પ્રબળ શક્યતાઓ જોવાઈ રહી છે. અમદાવાદ ખાતે આવેલ કોચરબ ગામના હરિમંદિરમાં બિરાજમાન અર્ચા અવતાર રાધાકૃષ્ણ દેવ ઘનશ્યામ મહારાજનો પચાસમો વાર્ષિક પ્રતિષ્ઠા તિથિ સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, જેની પૂર્ણાહુતિ તારીખ ઓગણત્રીસમીએ શનિવારે થશે. આ ભવ્ય મહોત્સવમાં શ્રીમદ ભાગવત પંચા પારાયણ, વિષ્ણુયાગ, હોમાત્મક અન્નકૂટ, ધર્મકુળ પૂજન અને સંતોના પૂજન જેવા વિવિધ કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા.
સ્વામિનારાયણ મંદિર કોચરબ સુવર્ણ જયંતિ પાટોત્સવ મહોત્સવ બે હજાર બાર આજ પચાસ વર્ષ પૂરા થાય છે, એટલે કથાનું આયોજન તથા યજ્ઞનું આયોજન થયેલ છે. વિષ્ણુયાગ યજ્ઞનું આયોજન થયેલ છે અને સ્વામિનારાયણ મંદિર કોચરબ તરફથી પાંચ દિવસની કથાનું આયોજન થયેલ છે અને એમાં શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ બી પધારવાના છે. તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ બી શનિવારે ઓગણત્રીસ તારીખે પધારવાના છે. અગાઉ પણ રામચંદ્ર જગતગુરુ મહારાજ શ્રી બી પધારેલ છે. જગન્નાથ મંદિરના મહારાજ શ્રી દિલીપ પ્રસાદજી મહારાજ બી પધારેલ છે. તો આ બધા મહાનુભાવોની વચ્ચે સુવર્ણ જયંતિ મહોત્સવ સ્વામિનારાયણ મંદિર કોચરબનો સરસ આયોજન થયેથી બહુ સુંદર પ્રોગ્રામ ચાલી રહેલ છે.
આ મહોત્સવમાં ખાસ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને કથાના વક્તા પૂજ્ય શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજી, જે પ્રભા હનુમાનજી મંદિરના મહંત શ્રી પણ છે, તે ખાસ ઉપસ્થિત રહેશે. ગુજરાતના મુખ્ય પ્રધાન તરીકે ચોથી વખત તાજ પોશી બાદ એનડીસી બેઠકમાં હાજરી આપવા દિલ્હી ગયેલા નરેન્દ્ર મોદીનું ભાજપ કાર્યાલયમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોદીએ તેમનું પ્રવચન શરૂ કર્યું તે પહેલા જ પ્રશંસકોએ પીએમ પીએમના સૂત્રોચ્ચાર કરતા મોદીના વિરોધી મનાતા ગડકરી માટે ક્ષોભજનક સ્થિતિ પેદા થઈ હતી. મોદીએ આભાર પ્રવચનમાં જણાવ્યું હતું કે પક્ષના કાર્યાલયમાં આટલું ઉમળકાભેર સ્વાગત થશે તે ક્યારેય વિચાર્યું નહોતું. જ્યારે રાષ્ટ્રીય વિકાસ પરિષદમાં કેન્દ્ર પર આકરા પ્રહારો કરતા આર્થિક કટોકટીનો ઉકેલ લાવવા કેન્દ્ર સરકાર ગંભીર નથી તેમ જણાવી કોંગ્રેસની નીતિઓની ટીકા કરી હતી. ઉમાશંકર જોશી કવિની સાથે એક વિચારક પણ હતા, જેમણે સમાજના વિવિધ પ્રશ્નો પર સતત પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ વર્ષે પ્રસિદ્ધ ઇતિહાસકાર પ્રોફેસર રોમિલા થાપર દ્વારા ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે આવતીકાલે Perspectives of the History of Somnath વિષય પર વ્યાખ્યાન આપશે.
રોમીલા થાપર આવવાના છે. એ ઇતિહાસવિદ છે. એમને અંગ્રેજીમાં અનેક ઇતિહાસના ગ્રંથો રચ્યા છે. અત્યારે નિવૃત્ત છે. દિલ્હીમાં એ યુનિવર્સિટીમાં અધ્યાપન કરતા હતા અને એ Perspectives on the History of Somnath, કારણ કે ગુજરાતમાં છે ને સોમનાથ, એટલે એની પર્સપેક્ટિવ, એના જે પરિપ્રેક્ષ્ય છે, જાતભાતના એના પાસાઓ છે, એનો આખો ઇતિહાસ કહેવાનો છે, છેક અગિયારમી સદીથી માંડીને.
પ્રોફેસર થાપરે ખાસ કરીને મોચન ભારતના ઇતિહાસ પર અનેક પુસ્તકો લખ્યા છે. વ્યાખ્યાનનું આયોજન ગંગોત્રી ટ્રસ્ટના ઉપક્રમે રાખવામાં આવ્યું છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.